ગાંધીનગરના હવસખોર પીઆઈએ ખાખીને લાંછન લગાવ્યું. મહિલા સુરક્ષાના દાવા ઠોકતા ગૃહ મંત્રાલયને પીઆઈ બરકત ચાવડાએ સણસણતો તમાચો માર્યો છે. ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પીઆઈએ વિદ્યાર્થીનીની છેડતી કરીને પોલીસ વિભાગને બદનામ કર્યું. પીઆઈ બરકત અલી ચાવડાએ લિફ્ટમાં વિદ્યાર્થીની સાથે છેડતી કરતા ચકચાર. વિદ્યાર્થીની અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અભયમની ટીમે કાઉન્સેલિંગ કર્યા પછી ભયભીત વિદ્યાર્થીનીએ ફરિયાદ નોંધાવી. નરાધમ પીઆઈએ લિફ્ટમાં વિદ્યાર્થીનીની છેડતી કરી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. તો આપણે જણાવી દઈએ કે આ ઘટના બની છે અમદાવાદમાં, કે જ્યાં ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા એક પીઆઈએ ખાખીને લજવી છે. જી હા, એક વિદ્યાર્થીનીની છેડતી કરી છે લિફ્ટમાં. જ્યારે રક્ષક જ ભક્ષક બનશે તો પછી આશા કોની પાસે રાખવી? આ પીઆઈ બરકત અલી ચાવડા કે જેણે ખાખીને લજવી છે, ખાખી પર કલંક લગાવ્યો છે, એક વિદ્યાર્થીનીની છેડતી કરી લિફ્ટમાં. પોલીસની વર્દી પહેરી તો શું કંઈ પણ કરવાનો અધિકાર મળી જાય છે? જ્યારે લોકો પોલીસની પાસેથી ન્યાયની અપેક્ષા રાખતા હોય છે, પોતાની રક્ષા કરશે એવી આશા રાખીને બેઠા હોય છે, પરંતુ અહીં તો રક્ષક જ ભક્ષક બની રહ્યા છે. શું ખરેખર રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત છે? આ એક સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે સુરક્ષાની વાતો કરવામાં આવે છે મોટી મોટી કે હવે રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત છે, દીકરીઓ સુરક્ષિત છે, પરંતુ અહીં તો રક્ષક જ ભક્ષક બની રહ્યા છે, ત્યારે સુરક્ષા કેવી? આજે એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, પીઆઈ બરકત અલી ચાવડા કે જેણે લિફ્ટમાં વિદ્યાર્થીનીની છેડતી કરી. હવે પોતાના જ રહેણાંક વિસ્તારમાં, પોતાના જ બિલ્ડિંગમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત નથી તો પછી સુરક્ષા કેવી? કારણ કે અહીં એક પીઆઈ જે પોતાની તમામ હદ ભૂલીને એક દીકરીની છેડતી કરે છે. હવે તમે વિચાર કરો કે આ પીઆઈએ ન તો પોતાની ઉંમરનો વિચાર કર્યો, ન તો પોતાના પદનો વિચાર કર્યો કે ના તો પોતાના ડિપાર્ટમેન્ટનો વિચાર કર્યો. તમે કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છો? શું તમે જ્યારે ખાખી ધારણ કરી ત્યારે તમે ઓથ નથી લીધા?